કારણ કે આવી સ્કૂલ જાય છે. કેરી ધોઈ કાઢીએ કમ્પ્લીટ. ગેમમાં ઇન્ટરેસ્ટ છે એટલે એને ગેમિંગની ચેનલ ચાલુ કરી છે, તો પ્લીઝ એને સપોર્ટ કરજો. TW Rutvik એવું નામ રાખ્યું છે.
थोड़ा थोड़ा वायरा होता है, थोड़ा थोड़ा मौसम चेंज होता है, पर वहरत नहीं आता है।
લેકિન ખીચડી એટલી સ્વાદિષ્ટ બનાવી છે, એક ટકો સ્વાદ નહીં આવતો ખીચડીમાંથી. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર સવારમાં પવન બી સરસ આવે છે અને મોર જુઓ, બહુ બીવે મોર, અમાર જોડે આવે જ ના. અને જુઓ વાતાવરણ મસ્ત, સવાર સવારમાં જોરદાર હવા આવે છે. તો ચલો જઈએ અંદર અને લાઇટ ચાલુ છે બધી બંધ કરી દઈએ. અને આને ઠંડી લાગે, પંખો ચાલુ રાખ્યો છે. Good morning.
Good morning, good morning, જય માતાજી. જા જતો.
એ ડ્રેસ લે લે બોલ.
નહીં બોલાતું.
એનો તો લાય ફોન બી ના મચાડાય. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અને નાવાનું નહીં?
જાઓ.
નહીં બોલાતું આ કરતો.
હમ.
તો ગાઈસ ચાલો પાછળનો દરવાજો ખોલી કાઢીએ. પેલો ડોબા કે ખાવા લઈ જોવા છે તને. મોઢું ધોઈ કાઢ્યું, નાનું જોવે, કારણ કે આવી સ્કૂલ જાય છે. હા, તક આમ બેગ કાઢ્યું આજે બહુ દાડા પછી.
ગોરી કાઢવાની.
તાવની
એની ખબર નહીં.
આ દોરી મન પહેરવા હાલ ને, તું પહેરતું નહીં તા કોઈ. આવડે રાખ જોડે. આવડે તો ભાઈબંધે પહેરી આલ્યું છે મને. ભાઈબંધ કહેલો તો મંગાવી લીધેલું.
કઈ ગોરી મને નહીં ખબર.
હાલ ને બેવ જે હશે એમાં જ જશે.
આ તો જાડાની એવું લાગે.
પીળા કલરની એટલે ને દોરી હતી એમ ના, પેલી એક હતી મારી જોડે તૂટી ગયેલી. કઈ છે એક્સપાયરી ડેટ?
7/24. હજુ સારું છે.
7/24 ના હોય, 24 તા પેકિંગ હશે.
એક્સપાયરી ડેટ છે તો 7/24.
એવું EXP લખેલું છે તો બરાબર.
હા.
તો ગાઈસ આપણે કેરી લઈ લીધી છે ધોવા માટે. ધોઈને આવવાના ખાસું જઈએ ધોવા. અને ડોબું જોવા હતા, કેરી લઈને આવ્યો છો તો કેવું જોવે. હવે પેલી ચાદર બી ધોઈ કાઢ નતા ભાઈ, લે હું કેરી ધોઈ કાઢું. તો ગાઈસ આવી તો અહીં ગોદડા ધોવે છે, પણ એને બી લાગે મોઢામાં ફોડલા થયા છે ભાઈ, જેમ બોલાતું નથી ગાઈસ. હા, ખાલી એટલું જ થાય છે ગાઈસ. બેન હટજો ને સાઈડમાં થોડુંક.
ધોઈ કાઢજો ને બેન, પાણી આમાં નાખજો ને થોડુંક, પાઇપ આમ કરજો ને આમ. તો ગાઈસ ચલો ક્યારે ધોઈ કાઢીએ કમ્પ્લીટ. તો ગાઈસ આ જુઓ, પાણી ચાલુ રાખ્યું, પાણી કેમ બગાડે આવી? તો ગાઈસ ચલો પાણી પી લઈએ. હાલો હાલો, તને છોડા હાલો. હા જપ, આ ખાઈ કાપીને હું તને છોડા હાલું. હા તો ગાઈસ મેં કેરીઓ ખાઈ લીધી ના ડોબાએ હો કેરીઓ ખાઈ લીધું. તારી લઈ લેવા દે હડાવ મને. હવે નાલ દઈએ ઘસવા, કારણ કે આવી વાસનો ઘસે છે તો ભેગું ભેગું ઘસાઈ જાય. આવી ધોઈ કાઢ જાઓ કે એ વાદળ તો દેખ કાળા કાળા થઈ ગયા, કાળા કાળા થઈ ગયા છે ગાઈસ વાદળ અત્યારે. અને ગાઈસ હજુ આપણે નયા પણ નથી, પણ નહીં હવે શાંતિથી હવે વાસણો ઘસી કાઢે પછી નહીં કાઢીએ. ને અત્યારે આપણા ઘરની હાલત આવી છે. અહીં પ્લાસ્ટર વાગી ગયું છે, બાજુ વાગી ગયું છે, અંદર બાકી છે. તમે જોયું કાલના વ્લોગમાં કે કેવું બધું હતું. ટૂંક સમયમાં કરી દઈએ, પૈસાની સગવડ થાય એટલે પ્લાસ્ટર બ્લાસ્ટર બધું વ્યવસ્થિત કરાવી દઈએ. અત્યારે અમે બાથરૂમમાં યુઝ કરીએ છીએ. સંડાસ તો ઓલરેડી બનેલું જ છે. અહીં નાવા ધોવાનું, વાસણ વાસણ ઘસવાનું કામકાજ અમે અહીંયા જ કરીએ છીએ અત્યારે. જેમ કે અત્યારે આવી વાસણો ઘસે છે, કપડાં ધોઈ કાઢ્યા અને ગાદલા ધોયા. અત્યારે આવું કંઈક છે કન્ડિશન આપણા ઘરની. એમાં એક અહીં પ્લાસ્ટર થઈ ગયું છે ને બાજુમાં થઈ ગયું છે, બીજે બધે જ પ્લાસ્ટર બાકી છે. કરી દઈશું પણ ધીરે ધીરે. એટલે તો અત્યારે થોડું એડજસ્ટ સેટલમેન્ટ કરીને ચાલુ પડે છે, અત્યારે એડજસ્ટ કરવું પડે છે અત્યારે. એટલે હેડો જઈએ હવે ઘરમાં. ચલો પાછળ જઈએ હવે. ભાઈઓ નહીં કરજા ના, કેરીઓ ખાવી તો કેરીઓ ખાઈ લે, બધી બહુ છે. આ રહ્યું આપણું રસોડું. આવું કંઈક છે અત્યારે રસોડાની હાલત. અને આ પાછળનો ભાગ, જેમ કે આ રહ્યું, મેં તમને કીધેલું સંડાસ બાથરૂમ. બાથરૂમનો દરવાજો નથી, તૂટી ગયો છે. તો ગાઈસ મમ્મીની તબિયત ખરાબ હોવાથી આવી રોટલા બનાવે છે. તો ગાઈસ જુઓ આવીની રોટલી કાચી, આ ચડી નહીં આવી બરાબર.
બરેલી રોટી પહેલી.
કમ આવી રોટલી બનાવે? હે તો ગાઈસ એને રોટલી બનાવવા દો, પછી આપણે ખાઈ લઈએ. <laughs> એવું કેવું? અને આ બાજુ ભાઈ શું કરે?
યુટ્યુબ જોવું.
યુટ્યુબ જોવે છે ગાઈસ. અને ભાઈને મોઢા પર છાલ્લા થયા છે એટલે બોલાતું નહીં, પણ તો એ બોલે જ છે. અને એને નામ ચેન્જ કરી નાખ્યું હવે, TW Ritvik કરી નાખ્યું યુટ્યુબ પર, હે ને?
હમ.
બની ગયા રોટલા? અને તો શું કરો ભાઈ? હે,
શાક વઘાર્યું કાળો.
શાક. ગાઈસ, મમ્મી બીમાર થઈ તો હવે રોટલી બનાવી અને ભાઈએ શાક વઘાર્યું. બરાબર, કાચી રોટલી. હા રહી કાચી રોટલી તારા બરેલી ને કરેલી. ઉડ તો ભયું હારો, બધું જ આવડે ને. કેવું ભયું?
તને જ કઈ નહીં આવડતું, તે જ બારી નાખી હાડા. તને બે આડે મને તે શૂટિંગ નહીં કરવા દીધું.
શું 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 ફરીથી બોલ.
હેન બયું, આ ચિન્ટુ રોટલી નતો બનાવતો તા પછી
ફેંક ફેંક, હજુ ફેંક, હજુ ફાડ,
બારી નાખી હાડા.
ફેંક ફેંક, હજુ ફેંક, ફેંક, હજુ
હું ફેંકું તાર માથું
ફેંક. જુઠ્ઠું બોલવાનું તો એક્સપર્ટ.
છૂટું ફોણી નાખે.
તો ગાઈસ, આને તો હસતા છીએ, કશું આવડતું છે નહીં.
શ્લોક બોલે
અને પેલ બાજુ ભયું, મારો નાનો ભાઈ TW Ritvik, જેને હવે નામ ચેન્જ કર્યું છે યુટ્યુબ પર. ગેમિંગની ચેનલ છે ગાઈસ મારા ભાઈની, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આની તો કોઈ ચેનલ નહીં, હું કહું.
હટાઈ દેતા કેમેરો હે.
પંખો કમ્પ્લીટ કરી દીધો ભાઈ મેં. હવે ગમે તેટલી વાર તમે ચાલુ બંધ કરો. શું એ થોડુંક નોર્મલ નોર્મલ ટ્રેનિંગ ટ્રેનિંગ થશે જ.
દેશી જુગાડ વાળો.
દેશી જુગાડ. <laughs> કેવી હવા ખાય?
બંધ કર પેલું એ ગોટન થાય, ગોટન.
શું થાય? ગોટન
બંધ કર ને, ટપક ટપક કરે. પેલા નું ઓલવાઈ ગયું તઈ.
લોઈ ગયો. તો ગાઈસ, ભયો નીચે ખાવા બેસી ગયો છે. હું ખાટલા પર મગનું શાક ને રોટલી મમ્મી માટે જગ્યા કરી, એટલે હું આવી ગયો, તાર જોડે આવી ગયો. ભાઈ, પંખો બંખો દેજો મમ્મી માટે. તો ગાઈસ, હું તો આવી જોડે આવી ગયો ખાવા. મરચું ખાવું હોય તો આવી.
રોટલી રોટલી કઈ
અરે બોલ ને તું ખાલી.
સમજી કઈ
ચમચી મેં તો રોટલીથી લીધું. તો ગાઈસ, હું તો આવી બેન જોડે આવી ગયો. આ મારી દીદી છે, મારી નાની દીદી. તો ગાઈસ, ચલો ખાઈ લઈએ. રોટલી મસ્ત લાગી આવી આજે.
ઘરના લોટની
હા, રાઈટ રાઈટ.
ઘઉંની.
ઘરના લોટની, ઘઉંની છે એટલે રોટલી મસ્ત લાગે છે ગાઈસ. બાકી વેચાતી ઘઉંની કેવી લાગે નહીં? હવે શાક તો પતી ગયું છે, મમ્મી શું ખાશે? શાક થોડુંક જ છે ગાઈસ. આને કહો મારા બ્લોગમાં બોલે કે તીખું લાગ્યું એટલે. આ લાલ મરચું જો, કેટલું ખતરનાક લાલ મરચું છે ગાઈસ. એને તીખું લાગે ને મને વાતો કરાવવાની મજા આવે. આ પણ કેટલું ખતરનાક તીખું છે આ.
પછી લાગે જ નથી ખૂબ. પાણી પી લે, પાણી. આ લોટાનું પાણી પી, ઠંડુ પી કે લોટાનું પાણી પી. તો ગાઈસ, ચાલો ખાઈ લઈએ. તો ગાઈસ, ખાવાનું બાવાનું ખાઈને ભાઈ તો કેરી ખાઈ છે. કેટલી કેરી ખાધી?
બે.
સરસ સરસ. અને આ તારક મહેતા લવર છે અને ફ્રી ફાયર લવર છે ગાઈસ. એને છે ને ગાઈસ, ગેમમાં ઇન્ટરેસ્ટ છે એટલે એને ગેમિંગની ચેનલ ચાલુ કરી છે. તો પ્લીઝ એને સપોર્ટ કરજો. TW Rutvik એવું નામ રાખ્યું છે. તો ગાઈસ જુઓ, સાંજે 4-5 વાગે વાતાવરણ વરસાદ જેવું થઈ ગયું અને જેવો vlog ચાલુ કર્યો એવો ભાઈએ તો વાર વાર સ્ટાઇલ, હેર સ્ટાઇલ આમ ઓમ કરી નાખ્યો, આમ આમે એમ એમ કરી નાખ્યો. આવી દેખો ગાઈસ, હું ઊંઘી ગયેલો શું કારનો? અને એ તાર ધોરા વાર આવ્યો ભાઈ, ડોહો થઈ ગયો.
આવે એક બે.
એ કઈ એક બે, આખું લંગડ છે તાર માથે તો, એક બે નહીં. વાતાવરણ જો ગાઈસ, વરસાદ જેવું થાય છે પણ વરસાદ તો પડતો જ નહીં. અને આ બાજુ આવી વાસણ ઘસે. હે
થોડાક થોડાક વાયરા આવતા હે પર વરસાદ નહીં આવતા.
કેવું કેવું? બોલ બોલ બોલ.
થોડાક થોડાક વાયરા આવતા હે, થોડાક થોડાક मौसम चेंज होता है पर वहरात नहीं आता है.
લેકિન વહરાજ નહીં આતા હે. તારું શું કેવું છે ભાઈ, એવું બોલ્યો તો? હે
મારું કઈ કેવું જ નહીં.
તો ગાઈસ, હવે તો પેલું ઘસે છે કારણ કે સાંજે ખાવા બના, સાંજે હું બનાવવાનું લે ખરા? મમ્મી નું હોય એ તો બીમાર છે, તું બોલ ને ભાઈ, શું બનાવવાનું સાંજે? જોઈએ એમ કે છે લોકો. જો
હમણાં તો દાળ ભાત એમ ના બોલ્યો ને તું.
ઈ કોણ ખાય?
તું તને બહુ ભાવે.
એ ડોબું મને જોવે, ડોબું મને જોવે. એ ટીંગા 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 ટીંગા.
ટેંગા ટેંગા નહીં કરવાનું, ખાવા લેંગે.
તુવાલ ખાવાનું. ડીંગુ મોબાઈલમાં જોવે તું. ચપ્પલમાં કોટો કાઢ નાખવો પડશે, બહુ દુઃખ ગોચાઈ ગોચાઈ કરો છે. તો ગાઈસ, ભેંસ માટે પાણી ભરી લીધું છે, પીવડાવી દઈએ ને. લપી ચલો, આને પાણી પીવા દઈએ. અને આ બાજુ ભયું
ડોલ ભર હજુ
કેમ એટલું જ પીધું એને?
સવારે બપોરે.
એટલે જ, બાકી તો પીવે જ નહીં ભાઈ. તો ગાઈસ ચાલો, ભાઈ જોડે આપણે બેસી જઈએ. તો ગાઈસ, હું ને ભાઈ અહીં બેઠા છીએ અને એ કોણ ચલાવી?
ખબર નહીં.
તો ગાઈસ, સારા ટીટોડીના ઈંડા અહીં આવું એટલે ભાગી જાય છે.
અરે આ ગાઈસ ટીટોડી ના ઈંડા. અને વાતાવરણ બહુ ડેન્જર થયું છે. આ જુઓ, વરસાદ જેવું વાતાવરણ થયું છે. જોઈએ વરસાદ પડે છે કે નહીં પડતો, કારણ કે એક જ વાર વરસાદ પડેલો એ ખાલી બધું પલાળીને જતું રહેલું, બાકી તારનો વરસાદ આવતો જ નથી. જોઈએ પવન ફૂંકાય છે આજે, એટલે જોઈએ વરસાદ આવે છે કે નહીં આવતો. આવે તો સારું છે, બીજું તો શું વરી. આ દેખો પવન તો આવે જ છે અત્યારે હાલમાં. જોઈએ હવે બીજું તો હું. તો ગાઈસ જુઓ, આવી ડોબા માટે બધું આવડે સાફ સફાઈ કરે, હવાની હજુ આવડે કરે છે. અને આ જો એના 1 2 3 4 5 6 કેટલું બધું અઘગ કર્યું. સોરી સોરી, ખાતર પાડ્યું છે. ખાતર સાફ નથી કરવાનું,
મમ્મી,
ખાતર સાફ નથી કરવાનું, છાણી ખાતર એમાં આરામ ના આવે, તારામાં આવે.
તું કરી નાખ લે. એવું કોણ કે તું ના આવે?
કોણ કેતું? હું કેતું, બીજું કોણ કેતું? હાર હાર ઝાડુ બાડુ માર લે, એના ટોટ્યા બોટ્યા સાફ કરી નાખ, એના નખ કાપી કાઢે, કોમ કર, નીલ કટર આલુ. તો ગાઈસ ચલો, આ તો અહીં ખાય છે આવી, એની પાછળ સાફ કરે છે. હા એટલે કચરો. તો ગાઈસ ચલો, આપણે મોડું બોડું ધોયું છે તો મછી કાઢીએ. તો ગાઈસ વરસાદ ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો હતો અને આ બાજુ હવે મમ્મી બીમાર છે એટલે ભાઈ ખાવાનું બનાવે છે. કઈ ગયો? લાવી ગયો ચૂલો ચાલુ કરીને. હા રહ્યો, ચોખા લેવા ગયેલા એમ ને. તો આજે ભાઈ શું બનાવવાનું છે આપણે?
ખીચડી.
ખીચડી ફરીથી. વાંધો નહીં, મમ્મી બીમાર છે એટલે ખાવું તો પડશે હવે. ખીચડું ખીચડું. એ કઈ જાય? શું લેવા ગયેલી?
લેબુ લેવા,
લીંબુ તો લાગ્યા કે નહીં લાગ્યા?
પણ મોટા જ નહીં મમ્મી.
તે હું થાય વાસણ જ ઘસવા લેવા છે ને તાર. ધોઈ ગયા વાસણો. અને આ બાજુ ભાઈઓ વઘાર માર્યો. ગાઈસ અમારા ઘરમાંથી ભવીન બધું જ આવડે છે મારા સિવાય અને અવિન સિવાય. આવી છોકરી થઈને નહીં આવડતું નહીં ભાઈ તારા. તો ગાઈસ અમાર ભાઈ છે ને બધું જ આવડે ને, ખીચડી, દાળ ભાત, શાક રોટલી.
મેં ખાવાનું ખાવ.
જો આવડે વઘાર આવશે ના આવ્યું લા, આવું ના આવે નાખી લા રહી. દેખો ગાઈસ અવાજ આવ્યો ને ખાલી તારા તારા અવાજ આવ્યો. હું જુઓ એક વાર ચૂલો ધક્કો મારે એટલે લાકડા ગાઈસ, લાકડા ચૂલા નહીં, લાકડા લાકડો એ ના મગર. જોયો વિડીયો તો હું દેખ્યું? જોજો ગાઈસ, આવડે અવાજ આવશે. આયો આયો, નોર્મલ આયો. તો ગાઈસ ચલો, ખીચડી બની જાય પછી આપણે ખાઈ લઈએ. અત્યારે ભાઈ બનાવે છે ખીચડી. આ રતલામી છે કે નહીં? છે છે.
નહીં ખાતું.
કોણ ખાય છે?
તું.
તો હું તો ખાવ જ છું ને, તમે થોડુંક થોડુંક ખાવ છો, આપણે બધાય ખાઈએ છે. આ સેવા તું તો ખાઉં છું વરી, બોલ ને.
આખો દાડો ના મજા, મેં તો અડી નહીં.
અડી હું આ લઈ લીધું તે તો લાયણ. હા,
તું મને જબરદસ્તી આવે.
તું કે અડી નહીં, અડી હું આખું લઈ લીધું. બચારો આ રતલામી ને વોકી ટેડી સેવ થઈ ગઈ, રતલામી ને વોકી ટેડી સેવ કરી નાખી ભાઈ. છે એમ તો ખાઈ લઈએ થોડી ઘણી બહાર બેસીને. તો ફાઇનલી ગાઈસ વરસાદ આવી ગયો છે. કદાચ તમને ફોનમાં ના દેખાતું હોય પણ આવી ગયો છે વરસાદ. અને ભોંય ભોંય, હા ભોંય, દેખો ગાઈસ પલરી ગયું છે.
બતાવી દે, ફોન બતાવી દે.
હવે આ ડોબાને નાખશે અંદર, અહીં નાખશે કઈ, કારણ કે પલરી ના જાય એના માટે. બધા બોના બધું બોલાય. તો ગાઈસ ભયું જાય છે છાસ લેવા મમ્મી માટે, તો આ કોઈ દેખી ના જાય ને. તો હવે પાડાને અંદર ઘાલી દીધો છે, નાખી દીધો છે. હવે પાછા છોટા આવે એલી સાઈડ. તો ગાઈસ જો ફાઇનલી આજે વરસાદ. હવે ધાબા પર કશું છે નહીં ને? આજે કંઈક વરસાદ પડ્યો આ બાજુ ગાઈસ, એ ધોધમાર ચાલુ થઈ ગયો. હવે આપણે પાણી કાઢવું પડશે કાલ, હા કે? તો ગાઈસ અમારા ધાબા પર એવું છે કે વરસાદ પડે એટલે ધાબુ ભરાઈ જાય, એટલે પાણી કાઢવું જ પડે હવે અમારે. એટલે હવે બંધ થાય તો જશું કાઢવા, જો આવો ને આવો ચાલુ રહ્યો તો પછી સવારે કોઈ બીજો રસ્તો જ નથી ગાઈસ. તો ગાઈસ જો ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે, અહીંથી પાણી બી પડવાનું ચાલુ થઈ ગયું છે ધાબા પરથી. તો ગાઈસ ફાઇનલી ભાઈ આવી ગયો. શું છાસ લાયો? મેં કાનનો બેઠો બેઠો જોઉં છું પલરે છે, પણ હું લઉં ના. છત્રી પડતી ના, હુકાઈ જશે બરાબર. અને મમ્મીને જોઈને તો ભેંસ બોલી આવડે હા એમ સાચું. અને લાઈટ ગઈ ઘરમાં અને આવી તો દેખાતી હોય ને દેખાય.
જાને આમ દેખાતી નહીં.
તો ભાઈ દોડામ દોડ કરે છે. ખાવાનું બન્યું કે નહીં? ચલો ભાઈએ ખીચડી બનાવી, ચેક કરીએ. ઓ નો નો નો, અડધર નાખી જ નહીં લા. હે ભાઈ, અડધર દેખાતી જ નહીં ખીચડામાં. ચલો ગાઈસ પાછળનો દરવાજો ખોલીને નજારો બતાવું તમને. અંધેરા અંધેરા હો ગયા હે ઇધર. શું કરે ભાઈ તું?
વાળકો બધું.
વાડકો રકાબી લઈ જા.
પાણી ગરમ કરવા.
પાણી ગરમ કરવા કોના માટે? મમ્મી માટે કે તારા માટે?
બે.
આહા, ઠંડુ ઠંડુ લાગે ને લાઈ તો. આ કઈથી પાણી પડે છે, લીલું છમ થઈ ગયું છે. પહેલી વાર અમારા ગામમાં વરસાદ પડ્યો આજે, બાકી છોટા છોટા જ આવતેલા. લડો, બંધ કરી દઈએ પાછું. હું ક્યાં આવી તો
બધા લાઈટ ચાલુ કરીને ફરે હે.
શું કહેતેલી? કેમ ભાઈ, હળદર નથી આપણી જોડે?
પેલા એક સાઈડ આવી ગયા તો ના મગજ ખરાબ કર.
એક સાઈડ આવી ગઈ. અને આપણું લાલ મરચું કઈ છે? એને બી સાચવીને રાખજે. અને આવી રીતે ફોન બંધ કરવા બેસી ગઈ. તો ગાઈસ, હું ને ભાઈ ખાવા બેસી ગયા હતા ખીચડી. અને ખીચડી એટલી સ્વાદિષ્ટ બનાવી છે કે એક ટકો સ્વાદ નહીં આવતો ખીચડીમાંથી. મોઢા પર બેટરી મારે એવોર્ડ આલવા જોઈએ ભાઈ ને તો. ચાલે ચાલે, કોક દાડ બનાવે એટલે એવું થાય નહીં ભાઈ. તો ગાઈસ ચાલો, મસ્ત ખીચડી તો ના કહેવાય પણ પીરા ભાત ખાઈ લઈએ. તો ગાઈસ, વાગ્યા છે અત્યારે રાતના 10 અને લાઇટ પણ છે નહીં, તો vlog ને એન્ડ કરી દઈએ. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.